જૈન સમાજની લાગણી હજી પણ એક આશાની મીટ બાંધીને બેઠી છે. શાસકો પર, પ્રશાસન પર અમને વિશ્વાસ છે. સારી સીટ ઉપર સારા માણસો બેઠા છે. ગૃહમંત્રીશ્રી પણ ખૂબ જ પ્રયાસ કરી રહ્યા છે, લાગણીપૂર્વક પ્રયાસ કરી રહ્યા છે અને એમના પ્રયાસો જલ્દીથી સંપૂર્ણ સફળતાને આંબી શકે એવી આશા આજે અમે રાખીને બેઠા છીએ. આવતીકાલે સવારે અહીંયાથી પ્રતિનિધિ મંડળ ગાંધીનગર મુકામે સમસ્ત જૈન સમાજની લાગણીઓને લઈને પહોંચી રહ્યું છે. ત્યાં વિચાર વિમર્શ થશે. જે ઘટના ઘટી છે એનું બધાને દુઃખ છે અને એક સારામાં સારો નિવેડો આવતીકાલના દિવસે આવે. જૈન સમાજ એની જે માંગણીઓ છે, માંગણીઓ સંતોષાય, એને ન્યાય જોઈએ છે, ન્યાય મળે અને આવતીકાલનો દિવસ એક સુખદ સમાધાન એને સાથે લઈને ઉગે એવી ખૂબ જ અંતરની મનોકામનાઓ, અંતરની અભ્યર્થનાઓ એની સાથે આજનો અમારો દિવસ આ પૂરો થવા જઈ રહ્યો છે. આવતીકાલે આ મીટિંગ બહુ સારી રીતે થઈ જાય, બપોર સુધીમાં આ મીટિંગ થઈ જશે અને એ સારામાં સારી રીતે થાય એ માટે જૈન સમાજની દરેક વ્યક્તિ વિશેષ ધર્મ કરશે, નવકાર મંત્રનો પાઠ કરશે, પ્રભુની ભક્તિ કરશે. એ જ આવતીકાલનું સવારનું એને આરાધના કહો કે આંદોલન કહો, આવતીકાલે કોઈ બીજું આંદોલન કરવાની અમારી ઈચ્છા નથી. અમે મિટિંગનું રિઝલ્ટ જોઈશું. જો એ રિઝલ્ટ આનંદ મંગલમય છે, જો એ રિઝલ્ટ પોઝિટિવ છે, આવતીકાલે સાંજે સમસ્ત પ્રશાસન એમના માટેની એક અભિનંદન સભા થશે અને જો રિઝલ્ટ બરાબર નથી આવ્યું તો આંદોલન આગળ જારી રહેશે.